ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસમાં વહાલી દીકરી યોજનાની જાહેરાત કરેલી હતી, જે યોજના અંતર્ગત દીકરીઓનું જન્મ પ્રમાણ વધારવું, દીકરીઓને શિક્ષણ ઉત્તેજન આપવા અને ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવો તેમજ દીકરીઓનું સમાજમાં સર્વાંગી સશક્તિકરણ કરવું તેમજ બાળ લગ્ન અટકાવવા જે ઉદ્દેશ્યથી ગુજરાત સરકાર દ્વારા આ યોજનાની જાહેરાત કરેલી હતી. ત્યારબાદ સરકારશ્રી દ્વારા આ યોજનામાં વિવિધ સુધારો કરવામાં આવ્યા છે, જેમાં હાલમાં દીકરીઓને આ યોજના અંતર્ગત કેટલો લાભ મળે છે, કોણ કોણ આ યોજનાનો લાભ લઈ શકે છે અને કયા કયા ડોક્યુમેન્ટ જોશે જેની આપણે વિગતવાર માહિતી જોઈએ. તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વિડીયો ગમે તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. વ્હાલી દીકરી યોજના અંતર્ગત દીકરીઓને મળવાપાત્ર લાભ જોઈએ તો પ્રથમ હપ્તો જ્યારે દીકરી પ્રથમ ધોરણમાં પ્રવેશ કરે ત્યારે તેમને ચાર હજાર રૂપિયા મળવાપાત્ર થશે. ત્યારબાદ બીજો હપ્તો જોઈએ તો નવમા ધોરણમાં પ્રવેશ વખતે છ હજાર રૂપિયા સહાય મળવાપાત્ર થશે અને છેલ્લો હપ્તો અઢાર વર્ષની ઉંમરે દીકરીને ઉચ્ચ શિક્ષણ તેમજ લગ્ન સહાય તરીકે કુલ એક લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. આ પ્રમાણે વ્હાલી દીકરી યોજના અંતર્ગત સહાય મળવાપાત્ર છે. યોજનાનું ફોર્મ ભરવા માટે આપને આપના ગ્રામ્ય લેવલે ગ્રામ પંચાયતમાં વીસી કે જે ઈ ગ્રામ સેન્ટર પર હોય તેમની પાસે જઈ અને આપ આ ફોર્મ ભરી શકો છો. જો આપના ગામમાં આ સુવિધા ન હોય તો આપ તાલુકા પંચાયત ઓફિસમાં મામલતદાર કચેરી જઈ અને ત્યાંથી પણ આપ આ ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ આ યોજના અંતર્ગત કોને કોને લાભ મળવાપાત્ર છે જે વિશે જોઈએ. તારીખ બે આઠ બે હજાર ઓગણીસ કે ત્યારબાદ જન્મેલ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. દંપતીના પ્રથમ ત્રણ સંતાનો પૈકી તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. અપવાદરૂપ કિસ્સામાં પ્રથમ, બીજી અને ત્રીજી પ્રસૂતિ વખતે કુટુંબના એક કરતાં વધારે દીકરીઓનો જન્મ થાય અને દંપતીની દીકરીઓની સંખ્યા ત્રણ કરતાં વધુ થતી હોય તો તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. સરકારશ્રી દ્વારા જ્યારે બે હજાર ઓગણીસમાં આ યોજનાની જાહેરાત કરી ત્યારે પ્રથમ દીકરીને જ આ સહાય મળવાપાત્ર હતી. ત્યારબાદ સરકારશ્રી દ્વારા પ્રથમ બે દીકરીઓને આ સહાયની જાહેરાત કરેલી હતી. હાલ તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. બાળ લગ્ન પ્રતિબંધ અધિનિયમ બે હજાર છની જોગવાઈ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ દંપતીને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે.
ત્યારબાદ જોઈએ તો વ્હાલી દીકરી યોજના અંતર્ગત લાભ મેળવવા માગતા દંપતી વાર્ષિક આવક મર્યાદા ગ્રામીણ અને શહેર વિસ્તારમાં એક સમાન બે લાખ રૂપિયા કે તેથી ઓછી આવક મર્યાદા ધરાવતા હોય તેમને આ સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ જોઈએ તો તારીખ બે આઠ બે હજાર ઓગણીસ અને ત્યારબાદ જન્મેલ દીકરીઓના કુટુંબીજનો દ્વારા દીકરીના જન્મના એક વર્ષની સમયમર્યાદામાં આ ફોર્મ ભરવાનું રહેશે. એટલે આપની દીકરીનો જન્મ થાય ત્યારથી આપને એક વર્ષની અંદર આ યોજનાનો લાભ લેવા માટે ફોર્મ ભરવાનું રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ જોઈએ તો ડોક્યુમેન્ટમાં લાભાર્થી દીકરીના જન્મનું પ્રમાણપત્ર, લાભાર્થી દીકરીનું આધાર કાર્ડ, લાભાર્થી દીકરીના માતા પિતાના આધાર કાર્ડ તેમજ લાભાર્થી દીકરીના માતા પિતાની લગ્ન નોંધણી, ત્યારબાદ લાભાર્થી દીકરીના માતા પિતાની વાર્ષિક આવક જે ગ્રામ પંચાયત તલાટી અથવા તાલુકા વિકાસ અધિકારી અથવા તો ચીફ ઓફિસર દ્વારા આપેલો હોવો જોઈએ. ત્યારબાદ લાભાર્થી દીકરી અથવા તેમના માતા પિતા કોઈપણ એકની બેંક પાસબુકની નકલ તેમજ રેશન કાર્ડ અને ત્યારબાદ નિયત નમૂના મુજબ સ્વઘોષણાપત્ર જે આપને ફોર્મની સાથે મળી રહેશે. તો આ જરૂરી ડોક્યુમેન્ટ લઈ અને આપ જો ફોર્મ ભરવા માગતા હોય તો આપ આપની ગ્રામ પંચાયત ઓફિસ અથવા તો મામલતદાર કચેરી જઈ જનસેવા કેન્દ્ર પર આ ફોર્મ ભરી શકો છો.